આયા સપુરા માડી મઢવાડી મારી.
હું તો મારો બધું જીરું મારે સારું શું છે કોણ નકરું હુનું હુનું પાકશે મારે તો. ઓહો હો હો હો, મારું બેટું કેવું આવ્યું છે, કેવું બેઠું છે જીરું તો. હા, હું તો કીધું લાવો ને તાર નવી ખેતી કરે. મારે બધું એડા ને ઘઉં વાઈ વાઈ તો હમું નુકસાન આવ્યું. આ બધા જીરવા આવે છે તો એને મારા બધા રૂપિયા ઘણા મળે છે. એટલે લાવો ને તાર કીધું હું તો મને વાવું. મારું બેટું જુઓ કે આ જીરું તો હો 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 નકરું હુનું હુનું મળે માલ. અને મારે તો હું તો છોકરાના વિવાહ છે, કેટલા રૂપિયા છે, છોકરો પૈણી જાહે ને હોમાય વચ્ચે જબર પાછું છે કો. હા, દવા બવા તો કટી કાઢી છે, મજૂર કર્યો તો.
લે હા, મારું બેટું સરપંચ વલ્યા હી.
સરપંચ તો વાય છે પણ કેમણા જ્યાં પૂછ્યું.
એ સરપંચ કેમ છે?
આવ ચેમ છે ભગત?
આવરા હાવ
ઓહો, ચેમ છો હકાજી?
કેટલા થઈ આયા
આ ખેતરમાં ઓટો મારવા ગયો તો હવે જીરું વાયું છે, વીકો હું તો ટેસ્ટ કર્યો છે.
ખેતરમાં? તમે જીરું વાયું એમ?
હવે તા તમે વાયું નતું પર
હવે અમે તો વાયું તું, અમારે તો જબર શું તું અડધા વીઘામાંથી પોઠ લાખ નું જીરું શું તું.
ના હોય.
અત્યારે શું બે તો છોકરા પરણાયા,
અને અલ્યા મેં તાર છોકરો પૈણાવો તો વાયું છે તાર તેમાં તો વીકો.
છોકરા છોકરા પણ પાડોશી ના પરણાયા ને એક તો ગાડી બુકિંગ કરાવી છે પેલી કીન.
એ ભાઈ થાર ખેતરમાં પડે થાર તારી.
અલ્યા એ ઠાણ ની લ્યા, તું ચો હાસુ બોલી જાય કેવા દે કે મને પેલી ઠાણ નહીં આવતી કાળી.
પેલી ગાડી મોટી નવી નીકળી હતી
હા
હોવે હોવે પોણી મેડાઈ તો બુકિંગ કરાવી છે.
એ તમે બુકિંગ કરાવી, એટલા પૈસા મળે
હવે તારી.
હોવે તારી તારી
ના હોય. મારું બેટું તમે તો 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 પાલટી થઈ જાઓ જીરામાં જીરામાં.
પાલતી પાલતી
તો અમે તમારે કોઈ પાલટી થવા તો આવ્યું છે.
અને પોર તો પચાસ વીઘા વાબુ એ પેલી મકારી સોવાળી હીરું આખું
હોવે
ઓવે પેલું અડણું રાખ્યું ભાગે.
અડણ હોવે તારી.
હોવે લ્યો તાર જો તાર હાવજો
હા, આપણે જીરો ઓટો મારતા તો કેવું જીરું છે આ મારું એક નંબરનું જીરું પાછું.
એમ તો હાર હોડો તન.
હોવે તારે.
સારું હેડો.
હા
એટલે હરખા લે તો આપણે ઓટો મારતા હો.
હા
એટલે હરખા આ સરપંચ છે
હા હા
યા તને કોઈ વિચાર આવે ઈયન ઈયન વાતનો?
વિચાર તો આવે ભમી ભમીને પણ યાદ જ નહીં રહેતો આમ.
અરે મને તો એક વિચાર આવ્યો છે.
હા,
આ સરપંચ હીરા આપણી વાવ હીરું ચમ હીરા વાવી છે. જોઈ આપણી પોર રૈડું આવ્યું છે, ઈને રૈડું આવ્યું.
નકલ કરી. હા
આપણી પરા ઈડા વાયા તો ઈને ઈડા વાયા. એલી ફેર તો જીરું વાય, જીરું ઈને વાયું તો એલી ફેર તો મા તો સગતરા વાબો સગતરા છે. આ સરપંચ વેણી વાવી છે, મારે જોવું છે.
હા, સરપંચ હો કેવા આવતા હાવેણા કરતા નકર
હવ ચાલે. અરે સગતરાના હાવેણા ના થાય, તું એ ગોડો શીખશું.
તારી એ મનસી ખબર તારી
અને મારું બેટું આ સરપંચ નું જીરું તો જોઈ તું
નકરું હોને હોનું આમાં તો તોય પિત્તળ તો દેખાતું જ નહીં.
ના, મારું બેટું ઘાટ કરતા કડામણ મૂકવું છે આમાં તો
હવે તારી આ તો છે ને એવું.
જોઈ કે લ્યા. પણ મારે શું આ સરપંચ ને કોક નું કોક કરવું છે, આપણે બે ને મૂકું નહીં એમ કરું.
ઓહો હો, હા હા,
મારા પાસે એક આઈડિયા છે, ઈ હું તને કાલે કયો, આજ નહીં કહું.
શું આઈડિયા? કાલે
હોવે કાલે વાત તેની હેડ આપણે હાલ તો કરીએ છે.
ઓહો, સરપંચ ને તો આજે હાસુકનું હોનું છે.
અલ્યા એ ઈ શું હોનું હમણાં એનું લોટું થઈ જાય, તું જોઈ ખાલી.
આ શું શું જીરું? હા, એ હાસી વાત છે, હોનું એકદમ આ તો નકરું.
અલ્યા તું વકોણિયા મરી જાય પણ કાલ તો લોટું થઈ જાય લોટું.
હારું તાર હેડ કરે હવે આપણે.
હા ગુંડાયા ભૂંડ, મારા બેટા જીરું ભાગશી પર મારું ચોકા લાખ રૂપિયાનું થાય એવું છે. નકરું હોનું હોનું, હું તો માલા માલ સરપંચ નું નામ રહી જાય તો માય.
અલા કાકા,
એટલે આ કેટલા બોલે છે બેટી?
અલા આર્યો, અમારો ભયા ઉતરો
અલ્યા આટલા, અલ્યા તારે વળી ભય શું કોમ છે?
ઉતરો ની.
એટલે ઉતરતા ઉતરતા મારું ધોચું વેટાઈ રહ્યું તો મુએ પડ્યો પાછો.
હા
અલ્યા બરોબર મને ઉતરવા દે.
તો
ઉતરું છું, આટલું ઊંચું છે પાછું, હાસર છે ને જો પડ્યો ને તો ધોતિયાના ચાર ફાડા થઈ જાય.
હા,
તો મેટાનું કહેતા કહેતા તો
તમારા ના ખાડા થઈ
અમારે તો થઈ જ જવાનો છે. શું તું કે હે ચમ બોગા કરે તું?
ગામમાં બધાની લોન પાસ થઈ ગઈ, મારી કેમ ના છે?
પણ તું ચો મોદો રહેશે, તારે લોન કરી હતી તારે?
ઈ લોન ની પૈણવાનો હરખ સડ્યો છે.
એટલે મેલો હમણાં ફોન હમણે.
તમે પૈણી જાય એટલે
આ હજી તો ડૂંટોય ફૂટ્યો નહીં, મારા બેટો કે છે કે પૈણ સડ્યું પૈણ સડ્યું.
તમે ફૂટે છો ને?
હોવે તો આમાં તો બધી ફૂટે જ કે અમે તો હવે અડધા ઘંટા છે.
અ તમારે તો લાઈ જાય એટલે બીજાનું જ ના લાવાય.
હવે પણ તું શેના બોગા કરી એમ કહેતું પેલા.
મારે હગું કરવું છે.
એટલે હગું તો તાર કરેલું છે,
જો કર્યું છે
એટલે આથમણું કર્યું છે.
ઈ અથમણું.
આ દાડો હાથમાં ઈ રહ્યો, આ તેમાં તો જીરું વાયું છે. કીધું હું તો રૂપિયા કોક જરે કે જે પેલા આપણે પેલા ભગતબાન પેલા હરખોબા નહીં,
હા હા, ઈયન છોકરા તો પૈણી જઈ રહ્યા.
જે જીરું વાયું તું એટલે તો મેં હું જીરું વાયું છે તને પૈણામાં હારું.
આ તો અમને ચાર પૈણાવશો.
એટલે જીરું તો પાકવા જે, હજી તો મેં ભમરા ઉડી રહ્યા છે. આ પાકે અને આ કેવું જરશે.
ભમરા ભમરા
આ તો હોનું કે કોઈને કહેતો ના, ગમો વાત ના કરતો હારી હોનાની તું.
સારું
હો અને તને ચો રંગે સંગે રૂપાળો અસલ પૈણાવો છે ને તારે તો પેલા વાઈટ ઉભી વરઘોડું કર.
વાટ ઉભે નહીં બગી.
એ બગી પણ મોરે વડ રહે, વડ ઉપર હાવ ઘોડા ઉપર કરે, તારે આપણે ઊંટ ઉપર કરે. કેમ કે તું તો સરપંચ નો છોકરો પૈણે, સમજો? લે હેડ હવે કરે, ભૂખે લાગી છે ને.
તું હરખો હજી આયા નહીં. કાલ મેં કીધું જ લ્યા કે તું પેલો આવજે, હજી આયા નહીં. લે બેસીને ફોન કરું. હલો,
હા
લે ચેટલા છે?
લે ભાઈ ખેતરમાં હું
અલ્યા બોકા તને કાલ નતું કીધું કે લે આપડે તું કાલ વહેલા આવજે.
જો
અલ્યા પેલા એડા વાળી વાઈટે વાઈટ જોઈને બેઠો છું હું.
હારું તાર હું આવું રહીને.
તરત આય.
હો
સારું.
હા આયા લો. શું હતું?
શું શું હતું લે? કાલ કીધું તું કે લે તું પેલો આવજે.
તું પેલો આવજે, પણ ફોનમાં કેટલો ઉતેડાતો તો પાડાન ઘોડ.
તું લે હેડ, મારા હારે ચીડે ચીડે હેડ આય.
પણ આ પંપ નહીં વજન શું કરવા ખોટો ઉપાડે હે?
અલ્યા તને ખબર છે કેમ લીધો પંપ?
કેમ લીધો?
સરપંચ ને હવા ભરવા. અલ્યા અલ્યા હવા ભરવા નહીં, દવા છોટવા, દવા છોટવા.
સરપંચને ભાવ ભરવા તારી દવા સોટા. પણ સરપંચે તો કીધું નહીં મજૂરીનું કોઈ.
અલ્યા મજૂરી એમાં શું કરવી છે વળી?
એ મજૂરી વગર થોડો હું તો નહીં આવું બા. મજૂરી ના આલે તો આપણે શું કરવા જાવ?
અલ્યા આ તો કાલ વાળી આઈડિયા છે, તને ખબર ના પડે.
શું આઈડિયા?
સરપંચ ને જીરું બાળવાનું છે આપણે.
જીરું પણ મન ના કે હું પેટી લાવો ઘરે
અલ્યા જીરું લીલું આ પેટી છે બળતું હોત તો તને કહેવાય ના રોત.
તો મજૂરી આલશે આપણે.
અલ્યા મજૂરી શું કરવી છે તારે?
તાર મજૂરી વગર શું કરવા ખોટો એક તો તૂટી જાવ ઓમ ઓમ કરી.
અલ્યા તું હેડ નડી મગજ માથા કૂટ કર્યા વગર મૂકું ને એમ કરવાનું છે તારે.
હા સારું તાર
હું ભરીને જ લાવ્યો છું બધું જ.
તું ભરીને લાયા
હે દવા શિલમાની શિલમાની દવા જીરાન ચોટીને બાળી જ નાખવાનું છે બધું.
ફિલ્માનું બાઈ જ નાખો તાર આજ તો સરપંચ ની
એટલે સરપંચ ને નહીં બાળવાના, જીરાન બાળવાનું છે.
તારી જીરું સરપંચ ને જીરું બાળી નાખો.
સરપંચ ફરી રહ્યા સરપંચ.
સરપંચ
અલ્યા એ મારું બેટું હાલ તો કોઈ ભીડ પડે એવું નહીં, સરપંચ ફરી રહ્યા.
હા ચમ
જઈને પારતે ના જવાય લ્યા, એને ખબર પડી જાય કે હારે બે હતા તો.
હવે પણ હું શું કહું, હું પૂછતા હું એટલા ઘડી સરપંચ ને કોઈ મજૂરી આલી તો
અલ્યા તું સવા કરી લે, મજૂરી આપણે નહીં જોવાની, આપણે મજૂરી નહીં જોતી, ખાલી જીરું જ બાળવાનું છે આપણે.
જીરું બાળવાનું ની.
હવે ઈર્ખા કરવાની, ઈર્ખા આપણા કરતા વધારે ના કમાવો જોઈએ.
ઓવે હું તો ભૂલી ગયો તો હમણાં જઈને ને કન પસાદ કરું કે સરપંચ અમે તમારે છોટવા આયા છો અમને તેમ.
હવે અને એક તો સોએ પા તમને તો મગજમાં વાત ટકતી જ નહીં.
હું મારે ઓછું ભૂલી જવાય ઘડીકમાં.
સારું હોય ઘડીક વાર હંતાઈ રે. સરપંચ ઉપડે ને આવે.
સરપંચ ઉપડે હવે
લાવજે લાવજે.
જવા દે.
ઓમી ઓમી
એ સરપંચ ના મોરી થઈને જીરું બાળતા
ના લ્યા, મને ખબર પડી જાય સરપંચ.
તારી હા
જો હડો હવે આપણે આઈ ગયું જીરું તો.
હા
હમણાં તું ખાલી જો, હમણાં આ પેલા હોનાનું હમણાં લોખંડ થઈ જાય, તું ખાલી જોતો રહી જાય.
સારું.
તું એ ભરે.
અને મુહૂર્ત તો અહીં કરશે આપડી.
અલ્યા આમાં ચા વાળી મુહૂર્ત કરવાનું છે? આ ચો કોઈ પરિણામવાનું છે? આ તો હમણાં ડાયરેક્ટ તું જોઈ ખાલી.
અને તારી
એટલે વેટાણો.
હાલ ઉભો રે, ઉભો રે, ઉભો રે ને
હા શું, હા પેલો જ ભમરાન મારું તું એટલે ભરે.
એ ભગત, હું શું કહું, આ જીરું બાળીને આપણે સરપંચને કહેવા હતા કે તમારે મોય ચેક દવા છોટીને બાળી પરું.
હા હા ના લ્યા, કેવા ના થતો ના કેમ ખબર પડી જાય.
કેમ
હવે તાર આ તો કેવાય ના.
ને કે આ તો આપણું નામ આલસી ને પાવું મગજ પેલું હે.
હા હું તને શું કહું, સરપંચ ને ખબર ના પડવા દેવાની પાહી.
હા હા કે છે નહીં
આ આપણી દવા છોટી છે એમ.
દવા છોટી એમ એ તો નહીં કુમું હવે હવે ખબર પડી.
હુએ અને હું શું કહું, આપણે આ હશે સરપંચ રોહી, કાલ સરપંચ હતા ને આપણી આપણી વાતો કરતા હતા, અને આજ સરપંચ રોહી ને આપણી હશે.
હા હા હવે પડે પણ એને મુઠે ના હવાનું પાહું.
હવે એના દુઃખમાં આપણે દુઃખમાં ભાગ લઈ રહેવાનો.
હા આપણે ખાલી મુઠે આમ વતાડવાનું, આપણે દુઃખ લાગે એવું પણ હવાનું.
લે હેલે હવે આટલું છે ફટાફટ. એટલે મારું બેટું હવે તું પંપ તો પકડ ઘડીક વાર.
હા હા લે
અને હું શું કહું, કોઈને આપણે પાલ્યા જ નહીં.
હા હવે પાયા હે મીએ ભાડે મીએ.
એટલે શું હવે પાલ્યા હવે તી તો શોખ પાલ્યા, પણ આ તો ગોમાં અડિયા ઘણા છે પા.
હા પણ આ પંપ એને ખબર છે કે વાઈન કન છે.
હવે પાડી દે તો. અલ્યા પણ એ તો પંપે આપણે કોઈ કાલચે પડો પોયમાં ઇંચી ખબર પડવાની છે.
હવે એ તો કઈ જાય કે અમે ભંગારમાં આલ્યો રહો.
હા તોય ચાલે. જો હેડ હવે.
હેડો તારી. લે ભગત, આ હીરેરું તો.
હા તમે તો અમે બધા જીવનમાં હીરાઈ જ રહો. જો
હે ભગત, હું શું કહું, આપણે તો એક વસ્તુ ભૂલી ગયા.
હા લ્યા હા શું?
આપણે બધા દવા સોટી થોડું રાખવાનું હતું, પેલે સરપંચ છોકરો પહેણવા નહીં એટલે.
અલ્યા સરપંચ ને છોકરો નહીં પરણવા જેવું, આપણે ચો પરણવા જઈશી રે.
પણ આપણે તો એ જીરું વાવીને તો આપણા છોકરા પહેણાય, પાડોશી ના પહેણાય પરા.
અલ્યા પણ હીરા આજે કઈ કરી છે બહુ આપણી વાવા હીરું ચમ વાવી છે, હીરા નહીં વાવા જવાનું તેમાં.
હું હાસુ તેમો
હા, મારું સરપંચ જીરું તો અલા જબર સારું હતું, પણ મારે આ છે બધું કાવ કાવ મેસ થઈ ગયું છે. એટલે આ તારે સરપંચ જીરું બળી ગયું છે. સરપંચ કોઈક દવા નાખેલી એવું લાગે. ના, મને બે સરપંચને ફોન કરવા છે. હેલો,
હેલો,
આ સરપંચ બોલ્યા?
ઓવે બોલો બોલો જેઠાલાલ.
આ તમારા ખેતરમાં કોઈ વાયું તું?
ઓય લે હોનું ભાઈ હોનું, જીરું જીરું.
જીરું વાયું તું?
હા, હું તો માલા માલ થઈ જાય, છોકરો પૈણાવો છે.
તમે પૈણી રહ્યા છોકરો હવે.
એટલે શું આવું બોલો તમે એ મુહૂર્તમાં?
એટલે પણ તમે ખેતરમાં જોવા તો આખો જીરું બધું બળી ગયું છે.
એટલે જીરું ચોથી બળે, હું વહેલા તો જોઈને આવ્યો છું.
તમે કોઈક દવા નાખેલી એના લીધે બધું બળી ગયું, જીરું કાવું મેસ થઈ ગયું છે.
એટલે શું તમે સરપંચની મશ્કરી કરો છો?
હા, શું નામ રહેતો હોય એમ જોઈ તો હું આ બેઠો ખેતરમાં જ તમારા.
એમ તમે મારા ખેતરમાં જ છો?
હોય,
તો તો આવ્યો.
આ ફટાફટ આ હું બેઠો તા ખેતરમાં.
હા
એ હારું આવો.
હા, મારું બધું પાટણ આવું છે, ટ્રેક્ટર બુક કરવાનું છે. એટલે ફોન કોનો આવ્યો? જેઠાલાલ નો. હા જેઠાલાલ બોલો. હે, મારા ખેતરમાં આયો આયો, તરત આવું. એ ફસાઈ ગયો પગ મારો. એટલે મારો જીરું બાળી નાખ્યું છીએ. મજા આજે તરત ખેતરમાં. એટલે મારું જીરું બાળી નાખ્યું.
આ કાકા, આજ તો વિવાહની તૈયારી કરો છો?
હા, શું પૂંછડું વિમાન તૈયારી કરે? ચિયા જીરું બાળી કૂટ્યું છે. પેલા ફોન આયા છે જેઠાબાનો.
હા, શું કહો?
ઓય હેડ તું હટે ને, આપણું હોનું પિત્તળ થઈ ગયું, નકર લોટું થઈ ગયું, કાળું મેં થઈ ગયું છે. વાહ, એટલે તમે ફોન કર્યો તો?
ઓવે સરપંચ, જો બધું બાળી નાખ્યું કોકે.
અરે અરે ભગવાન, આજ કે જીરું આલ્યા તો આપણું હોનું તો શેલી થઈ ગયું, શેલી. અરે રે અરે રે, ચેલું જીરું બાળી નાખ્યું, મારે તો જીરું બળી ગયું.
આજ તો માર કાકો કરે ને એવું કરવું છે માર તો.
સોનારો સરપંચ.
અરે જીરું બાળી નાખ્યું એ બટી,
મારો જીરો ભાઈ છે.
અલ્યા અલ્યા, આ તો સોનારે નહીં રહેતા.
એ એ મારા છોકરાને પૈણા તો મેં તો હોનું પક્યું તું, ના કઈને કોલસો કરી નાખ્યું.
સોના રોવા દે મોટો બીજો.
અરે રે રે બટી, તાર પપ્પા પૈણવાનું સપનું અધૂરું રહી ગયું. કરશે હવે? એ બટી સોનો રે, તને પોર પૈણાયો, વળીથી કોક બીજું આવ્યો. એટલે તો જીરું તો નહીં બાબુ, બધું બાળી નાખ્યું મારે બટે. અરે શું કરશે હવે બટી?
હા, જો જો હવે પ્લાન ટુ આયો. જો સરપંચ ભોગા કરી રહ્યો આપણે નહીં. જો હેડો હવે આપણે.
મારો જીવ બળી ગયું, છોકરો પૈણાવાનો છે.
આ સરપંચ શું શું
અરે પહેલા આ
અલ્યા સરપંચ શું શું? હા
હે
જીરું બળી ગયું મારું હોનું.
આ સરપંચ જીરું બળી ગયું. આ મારા જીરું બળી ગયું.
સરપંચ નું જીરું બળી ગયું રે.
અલ્યા તમારે જો હતું મારું જીરું તો
તારે એલા ઓલા આ સરપંચ નું જીરું બળી ગયું.
એ બધી સોના રે તું તન પરણાયો.
એટલે પણ સરપંચ મારી વાત તો સાંભળો, તમે સોનારો એક દોના.
હા હા બોલો.
આજે મારે જીરું બળ્યું છે ને, કાલ તો અમે હોના જેવું જોઈને ગયા હતા.
મારો બેટો હું આયા તા તો કમ્પ્લેટ લીલું સમ જેવું ઊભું તું, આમ હોનું હોનું હતું. અત્યારે તો મારું બેટું લોઢું થઈ ગયું રાતમાં.
પિત્તલ પિત્તલ
પિત્તળ મારું બેટું જુઓ રે જુઓ.
એક રાતમાં લોઢું થઈ ગયું. આ શું આ શું કુદરત નો ક્રોપ આયો. પણ
એલા સરપંચ તમે ચી દવા સોટી હોમાં?
દવા તો પણ તમે લાયા દુકાને, મુઈ અગ્રોમ થી લાયો તો.
અલા સરપંચ તમારે કોઈક બીજો પ્રોબ્લેમ હશે, ઉભા થો.
હા એટલે પણ પ્રોબ્લેમ છે એનો કોઈ પંપ બરાબર હતો
અલા તો કોકે દવા તમારે પાણીમાં બીજી રેડી પડી છે.
ના. ના પોણી એમ હું મારો બધો ઢાળિયામાંથી અસલ ચોખ્ખું ભરી લાયો તો. આ મારા છોકરાને પૈણા કેટલા વાર્તા બાપડો રોજ કહેતો.
બાપડો હવે.
બાપડો રોજ કહેતો અમારે તો પૈણી
પણ સરપંચ
હા
ગયા.
હવે કોઈ રોહો તો જીરું કોઈ પાછું નહીં આવે તમારું.
પાછું તો ના આવે હવે, રો કે ના રો, પણ આ ચિયો એવો હરામી પાછો મારા જીરું બાળી નાખ્યું. આ બધું શું કર્યું?
વળી આવું કામ કરાય છે બાપડાને હરમી વેળા?
એટલે આવો ચિયો હરામી હશે મારો છે જબર હરામી આ તો.
એટલે હરખા આપણો પ્લાન તો સક્સેસફુલ થઈ ગયો છે.
હા
હા, કોઈ બોલતો નહીં, બીજું ચીડે ને કે પકડાવાના છો.
હા હો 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 સરપંચ હવે સોનારો આ તો બહુ.
એ સરપંચ હું શું કહું છું, હવે તમે પોર વરીથી વાવજો જીરું.
ભાઈ
હા
હવે પોર તો આ ક્ષેત્રમાં તો સગતરા નકે આકડિયા વાવું આકડિયા.
અલ્યા મારું બેટું આમ આપણા વાળું સરપંચ વાપરી જાય, મારું બેટું આયો કોપી કર્યું.
હા હવે તારી પોઈન્ટ ચોરી કર્યો આપણો.
સગતરે બાબા જે શું વાવતા, આપણે ચો સગતરે બાબા.
હા સરપંચ અમે પર જીરું નહીં વાવે, તમે વાવજો.
તમે મારા ભાઈ કેટલા ડાયા છો, મારો જેવો ઉપર લે કેટલું સારું રાખો છો.
ઓવે ઓવે હાચી વાત છે સરપંચ.
આ તો ગમો અમે આટલા હારા જ છે તારી
સરસ મારા
ઓવે બીજા બધા કોળિયા જ જિલ્લાની.
મારે બેટો એક ફોન કરતા પેલા મારા ભાઈઓ આવીને ઉભા રહ્યા.
વગર ફોને આયા અમે તો.
એ તો પેલું એક ગીત નહીં કે એક ફોન કરે ભાઈઓ હાજર છો, હીર્યું છે આ તો.
હા હા તમે મારી હીરા ભાઈ હા તો.
હા સર, જો ના સરપંચ હવે રોયા કશું નહીં મળે, હેડો.
મારે.
No, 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 no. <laughs>